ફાઇનલી ગાઈઝ, અમારી ટીમ આવી ગઈ છે. ખતરનાક માહોલ જોમવાનો છે. આપણે ચો આયા ભાઈ? તો હવે જોશો તમે, છોકરાઓ બહુ મસ્તી કરવાના, ખતરનાક મસ્તી થવાની છે. તો વિડીયો જોવાનો ચાલુ રાખજો. તો બધા છોકરાઓ જઈ રહ્યા ભાઈ. અને આ જો અમારો જોમફળ જુઓ, અગજર, અગજરના મોઢામાં હાથ ગાળ લાગ્યો. મારે અગજરના મોઢામાં હાથ ગાળ નાખ્યો. જોઈ શકો છો, બહુ જોરદાર લોકેશન આવી ગયું છે. બધું તો આના કહેવાય ભાઈ? હા, ડસ્ટબિન. હા, એ ચલો ચલે. તો છોકરાઓ નીકળી ગયા. તમે જોઈ શકો છો, બહુ જોરદાર નજારો હ. અને બે બગલા ઊભા હ. અને અરે અમારી ગેંગ જાય હે, જુઓ. અમારી ગેંગ ઉપડી જઈ હે. અને અમારો જોમફળ બીવાય હે. એ ક્યાં ના જાય ભાઈ? અલે આ હાથલો મગરે પડ્યો હોય, જુઓ. આ ભાઈને તો શું થાય હે? શું થાય હે? બીક લાગે હે. અને પેલા છોકરાઓ જો મગર ઉપર ચડી ગયા. એ આ તારો હેડો હવે, આના પગ બાર લે. પીંછા ઉદા હે.
અરે બકલા બહુ જ જઈ ગયો.
એ રુદ્ર, આના કહેવાય? આના કહેવાય કે કેવી લો હો કહેવાય? બકરું. અલે એ છોડ દે, છોડ દે, તૂટી જાય લે, તૂટી જાય ના, અડ્યો નહીં. એ ના, ઉપર ના ચડતો કોઈ. બે આના કહેવાય? તો ગાઈસ, જોઈ શકો છો, હાથી ના બાથી બહુ ખતરનાક. ચોંફળ શું કહેવાય? એ પિંછા, આના શું કહેવાય? પિંછા, માહોલ જોમી ગયો ને છોકરાઓ ઉપડે હવે પેલી બાજુ, પણ અંદર જવાની જગ્યા તો હોય નહીં.
છોકરાઓ તો જુઓ ભાઈ, અને આટલા પડશે તો. એટલે તમે છોકરું લઈને આવો તો બહુ સાચવી ચડવા દેવાનું, જેમ કે આ જો અમારા બહુ વિલનો. હા હા ભાઈ, કઈ રીતે જાય? એક બંકો તો ઉપડ્યો, પણ એક ભાઈ અમારો હલવાઈ ગયો અને જવાનું આના અંદર કૂદવા. ખતરનાક માહોલ જમી ગયો હો. બહુ કૂદવાનું છોકરાઓ ચાલુ કરી નાખ્યું હે. અને અમારા જમ્પરો વિચારે હે. એ ભાઈ, ખાલી 2 મિનિટ ઉતરી જાય ને, છોકરાઓ ખાલી એક વિડીયો બનાવી દઈએ અમે. એ આઈ જા લે. એ હા, હલ્લો કરી. બે છોકરાઓ તો બહુ બીવાય. હા, એક પેલો બહુ બીવાય, બંકો હતો બીવાય, બંકો બીવાયો. અને આ જો આટલા પડશે તો. અને આના અંદર કૂદવાનું ચાલુ કરી નાખ્યું છોકરાઓ, બહુ મજબૂત. પેલું હું લે, એ ખતરનાક વસ્તુ હે ભાઈ, એવું હ. અલે પિંછા, એવું હ? હા, અલે હું હલ્યા? શું હ? શું કરે? હા, એ માં છેલ્લા એ ઉપર ના બે હેલા, હેઠો ઉતરી જાય હેડ. એ રે આ દે પિંચાવ કેવાય આને? એ બે ઉપર ના ચડાય. છોકરાઓ થાકી ગયા છે અને બેહી ગયા. હા, એ હવે આ હોમેના બોકડાના અંદર બેહી જાઓ, એટલે આપણા વિડીયો બનાવીએ. ચલો, આજે છોકરાઓની કહાની હોભરી લઈએ. તારું નામ શું હે ભાઈ? પિંછુ દાદા. તારું નામ? બોખો, બોખો બુટલેગર. આ છે બંકો. શું નામ? હા,
બંકો.
અને પેલા ભાઈનું નામ? સીધો છોકરો. તો તમે અમારા લોકોની યુટ્યુબ ચેનલ જોતા રહેજો. છોકરાઓ ફૂલ મસ્તી કરે. શું કરવાનું પિંછા? ફૂલ ભમાવાના. ભાઈ, ભમાવાની વાત થઈ જઈ હે છોકરાઓ. એ બોય.
વાઘ જોડે જવું હે? એ ભાઈ, છોકરાઓ જોઈ ગયા, સિંહને જોઈ ગયા, પકડી પકડીને પસાડો. ગાઈસ, જોઈ શકો છો, બહુ નજારો જોરદાર છે. અને આ છે અમારા કડીનું, એટલે કે કણજિયાના તરીકે ઓળખાય છે. બહુ જોરદાર વ્યૂ આવે. નાના બાળકો હોય તો લઈને તમે એકણ આવી શકો. જેમ કે અમે તો અમારી ગેંગ લઈને આવી ગયા અને અમારા છોકરાઓ જુઓ, થોડા ઉધમાત્યા, થોડા મસ્તીખોર હ, પણ જેવા હ એવા મારા ભત્રીજા હ. અને એક હ મારો ભાઈ, આ બેહ્યો એ સ મારો બોખો બુટલેગર.
બગીચામાં ફોટા બનાવવા.
શું કરવા આયા હા?
બગીચામાં ફોટા બનાવવા. અસલી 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 અસલી.
અસલી અસલી એમ કે હા તો.
અસલી અસલી.
આના શું કહેવાય? પેલું ગીત તો ગા બે. સિંહ તો સિંહ કહેવાય એવું ગીત તો ગા.
એના ઘરે હોગર બંધાય ના.
શું થયું? એ ઉપર ના ચડાય લ્યા.
હેડો આવો.
અને પિંછા, આ શું લ્યા?
માછલી, માછલી. પણ આ તો ડસ્ટબિન જેવું હોય માછલી.
ટે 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 ટે, બહુ ખતરનાક નજારો હો. શું હો?
લસણ ખાવા જવું, લસણ ખાવા જવું.
ચો હા લપસણી? એ તો હોજે ખાવા જવાનું આપણે બીજા વિડીયોમાં. બીજા વિડીયોના અંદર ગાઈસ, તમે લોકો જોઈ શકશો કે સામેના ભાગના અંદર બહુ જબરજસ્ત લપસણી બપસણી એવું હ. છોકરાઓ જવું હ? ચો આગળ જવાનું આપડે?
પણ આ તો જોબુડાનું ઝાડ મોટું.
આઈ જો હેડો તાણ હવે આ બાજુ.
જોબુડાનું ઝાડ મોટું હા.
નજારો જોઈ શકો છો, બહુ જોરદાર છે. છોકરાઓ પણ બહુ જોરદાર છે. આ મારો બંકો તો થોડી મસ્તી કરતો રહે અને આ પિંછુ દાદા તો શું કરે? આ કઈ એક્શન હે ભાઈ?
પાર્લે બિસ્કિટ વાળા દાદા આપો.
પાર્લે બિસ્કિટ વાળા દાદા હાલે. હું હા, અલે આ મગર, અલે આ મારા દેવનો મગરના મગર આવી ગયો હા.
લે મગર દેખાઈ ગયો મને.
અને ગાઈસ, છોકરાઓ લઈને આવો તો ખાસ કરીને ધ્યાન રાખવું, આ રીતે ચડતા હોય તો ના ચડવા દેવા, જેમ કે અંદર પડી જાય તો ગટરનું પાણી હે, ગટરના પાણીમાં પડી જાય તો તમે જોઈ શકો છો, જુઓ નેચરના ભાગના અંદર કચરો હ નકરો, અને આ રીતે ચડવા ના દેવા.
તો જુઓ.
હું હ?
મધર.
અલે હું હ?
મક્કર.
અલે પેલો કે મધર.
મક્કર.
હું હું હ બક્કલ?
મધર મધર નહીં, મધર મધર.
છોકરાઓ એ આ રીતે ભૂચકા મારા તો મારવા નહીં દેવાના ભાઈ. ભૂચકા છોકરાઓના પગ પગ ભાગી જાય. એ આકરા તારો ઠંડી ઠંડી સોયલા અંદર. અને ભાઈ 108 જાય હે, બહુ ફાસમ ફાસ જાય હે. જુઓ, હા જઈ.
અમારા જહુઆ તુડવા.
અને ગાઈસ, હવે આપણા લોકો તો આગળ જઈને બેસીને એક વિડીયો બનાવીશું, છોકરાઓને બધું પૂછીએ. જુઓ મસ્તીખોર છોકરા પણ પેલા બોકડામાં બેસી જાઓ ફટાફટ ફટાફટ બોકડામાં બેસી જાઓ ભાઈ બોકડામાં. તો આપણા લોકો ભાઈ ફૂમતા કાકા એમના જેવા વિડીયો બનાવવાના હે ને? ફૂમતા કાકા જેવા વિડીયો બનાવવાના, બહુ ખતરનાક વિડીયો બનાવવાના. તો બધાને કહી દો કે એમને સપોર્ટ કરો.
અમને સપોર્ટ કરો ફટાફટ.
બે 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 બેસી જાઓ, બેસી જાઓ એટલે વિડીયોના અંદર દેખાય.
ફટાફટ સપોર્ટ કરી દેજો અમને.
હા.
ને લાઈક ના શેર, લાઈક તો શેર કરો, લાઈક કરો.
કેવિન, તારા તારા કેવું હે?
અલી જુઓ.
કહી દીધું, એક વાર ફરીથી કહી દે તાણ હેડ.
કરી તું.
અને યુવરાજ, તારા કહેવાનું હે?
કશું નહીં, હવે શું કહેવાનું? ભરવાનું હોય.
ફરવાનું. અરે બોખા દાદા, તમારે શું કેવું હે?
અલે લાઈક શેર કરી દેજો.
હાય હાય, અવાજ જતો રહ્યો લે. અને પિંચુ દાદા, તારા કેવું હે? હા, છોકરો થોડો શરમાય હ. હાય હાય હાય, ચેવું રિહન બેહી ગયું હ. હાય હાય, હસ્યો લે, એ હસ્યો હસ્યો. એ ના ના, એ એના વાગશે લે, વાગશે.
એ બાવાના.
અરે આપણા લોકોએ આપણા એ પાહો બેહી જા હેડ જલ્દી હવે. હોવે, પાહો બેહી જા. આપણા લોકોએ વિડીયો બનાવીએ પછી અંદર આપણે પૈસા કમાઈએ તો આપણે શું લાવવાનું?
સ્કોર્પિયો.
મહાદેવ, છોકરાઓની ભાઈ મહેનત હ. સ્કોર્પિયો લાવવાનું એ લોકોનું સપનું હ. આની એક્શનો જુઓ ખાલી એક્શનો. ફોટો પાડું કે છે? ફોટો પાડો મારો.
મારો ફોટો પાડો. આ પૂછું તો ફોટો પાડ લેજો.
હારું હારું, હવે એક છોકરો હોય ને ગમે તે આપણાને વાર્તા કહે. વાર્તા કોણ કહેશે? વાર્તા કોણ કહેશે? કોણ વાર્તા કોણ કહે? એ બાલ ને ખેંચવાનું, બાલ ને ખેંચવાના. હવે હું કહું, વાર્તા કોણ કહેશે આપણા અંદર?
આ પિંજુ ભાઈ આપણો.
પિંછા ભાઈને વાર્તા નહીં આવડતી.
પિંજુ દાદા.
તું કે ભાઈ.
હા રુદ્ર કાકા.
જેવી કેવી હોય એવી કે.
મને નહીં આવડતી યાર પિંજુ દાદા.
એ હોયા તો રે જલ્દી. એ વાર્તા કોણ કહેવાનું હ?
આપણા રુદ્ર કાકા કરે છે વાર્તા.
રુદ્ર વાર્તા કે ગમે તેવી હેડ જલ્દી.
જીતો આવડો.
હા.
વાર્તા જો જીતો.
હા ગાતા.
ऊपर पंखा चलता है, नीचे मुन्ना होता है, ऊंचे ऊंचे भूत लगी खा लेते बेटा मोमली, मोमली में जाना नहीं, मामा गए दिल्ली, दिल्ली से लाए मोप दाबेली, बिल्ली ने मारा पंजा, मामा हो जाए गंजा।
હા, જબરું ગાયો લ્યા. તું ગાજે હવે કોઈ ગમે તે ગીત ગા. હા ગા. એ
પછી ભાઈઓ મારા નથી જોતા.
તને ગીત આવડે? હવે પિંછો ગા. એ હેઠો ઉતરી જાય હેડ, એના ઉપર ના ચડાય. હવે હવે યુવરાજ આપણો ગીત ગા ગા હેડ.
હતા દીવાના.
હા હા હા.
આવડા લાવી દીધા અમારી ઓખમાં.
વાહ ભાઈ વાહ, છોકરો જબરજસ્ત. વાહ ભાઈ વાહ, જબરજસ્ત ગીત ગાય. હાય હાય.
એ કાલે આપણા ઓલા બાજુ જમ જવાનું.
ઓન વાગે તો જબરું નાચે હ. પિંછા હવે તાર ગાવાનું કે નહીં ગાવાનું? તો ગાજે. છેવ ફરેથી ફરેથી એમ થયું નહીં.
એ મથુડો દારૂડો મેટે છે. આવા ભાઈબંધો એ, આવા દોસ્તારો એ, આ ભાઈબંધો એ ધંધે લદાડો એ, મથુડો દારૂડો મેકે છે.
જબરજસ્ત ગીત ગાયા છોકરાઓ, ખતરનાક ગાયા ભાઈ, મજા આવી જાય, માહોલ ગરમ થઈ ગયો.
હવે કાયદેસર હવે આપણે તો જાણવું તમને નહીં ખબર ને, હવે આપણે જવાનું સીધા જમતે જમતામાં તુડવા.
આય હાય. તો ગાઈસ, આપણે જવાનું છે, તમે જોઈ શકો છો ગોરીલા. એ આપણે ક્યાં જવાનું હવે? હા, ચકદોર ના ખાવા ચોકા જવાનું? આય હાય, માહોલ જોમી ગયો. છોકરા હેડે પાહા. અને પેલી ગોરા જોઈ શકો છો, બહુ ખતરનાક છોકરાઓ તો જવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા થોડું પાણી છે અને પગ પડી જાય તો તમારા ચપ્પલ થોડા પહેરીને આવ્યા હોય તો આ રીતે કરી લેવાના. થોડું પેન્ટ થોડું તમારું અધ્ધર રાખીને આવવાનું, એટલે તમે લોકોને જો આ ઉપર ચડે હ અને પેલો છોકરો ચડી શકતો નહીં, એટલે નાના છોકરાઓને બહુ ધ્યાન રાખવાનું ખાસ કરીને કે એ લોકો આમ ફરીને આવે, ગેટ ખુલ્લો જ હોય. હા, જુઓ આવી ગયો. હા, પા લોખંડના લાત મારે. હલો, હાય હાય, લોખંડને લાત મારે હે. અને અરે હા ભાઈ, ખતરનાક બે બંકા ઉઘાડા પગે આવ્યો હોય તોય પણ ભાઈ સ્ટાઇલો એ કરવાની તો એની ખતરનાક જ હોય. હે હા હા હા, કર દે. જોઈ લો તાકતવર બાહુબલી, એ બાહુબલી બાહુબલી. જોઈ લો છોકરાની તાકાત જુઓ. જોઈ શકો છો છોકરાની મહેનત જુઓ, છોકરાની મહેનત જુઓ અને એની એક્શનો તો જુઓ. હા, આ કોણ સી સ્ટાઇલ હે ભાઈ? ઓ ભાઈ, એ એરો હરિયો વાગશે નહીં પગમાં. લેડો હવે હવે જવાનું આપણે લપસણી ખાવા તો હમણાં હોજે જવાનું, પણ હવે જવાનું ઘરે. એ હેડો લે હવે ઘરે. ભાઈ ધ્યાન રાખવું, આ છોકરાઓ કે હા કે લપસણી ખાવા જાય તો કરંટ આવે લ્યા. બહુ સાચવજો. અને આપણી આઈડી નું નામ હું? હેલો કડી. હા, હેલો કડી.
લપસણી ખાવા જવું.
છોકરાઓનો લપસણી ખાવા જવું હોય, પણ આપણા જોડે આજે ટાઈમ નહીં.
લપસણી ખાવા.
આય હાય.
હવે તમે રંગત આવીએ.
હા, અત્યારે તો હવે અમે ઘરે જઈએ છીએ. હવે હોજે હોજે ટાટા કહી દો. બાય બાય કહી દીધું બધાએ. ચલો, હવે આપણે જવાનું છે ઘરે.
ઘરે નહીં, ઘરે જાવ.
તો ચો જવું હ?
મને લપસણી ખાવા.
હલો, હા હા, બોલો. 3500. હા, ના, એના અંદર કઈ વ્યાજબી નહીં. આમ તો 4000 લઈએ. પણ અત્યારે ફિક્સ રેટ કરી નાખ્યો કે 3500. હા હા હા, એ અમારા જોડે જ હશે. હા, એમનું પેજ અલગ હ, એમનું પ્રાઇસ અલગ હ. એ તો હવે હું એ હમણાં આવે એટલે વાત કરાવી દઉં તમને. યા. હમ ચલો, હવે ઘરે જવાનું હ. આપણા લોકો ઘરે જવાનું એટલે શું કહેવાનું? તો આગળ જતો રહે ભલે, ફટાફટ ફોલો કરો અને તો ગાઈઝ, તમને આ લોકોનો વીડિયો ગમ્યો હોય તો આ વીડિયો આપણી યુટ્યુબ ચેનલ એને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો અને ચલો. જોઈ શકો છો, અમે બહાર આવી ગયા છીએ. તો હજુ છોકરું તો ભાઈ લપસણીની લત ઝાલીને બેહ્યું હોય. ખાસ કરીને ધ્યાન રાખવાનું, છોકરા લઈને આવો તો આ રોડ હ અને રોડની નજીકના અંદર જ ગેટ હ, એટલે કોઈ રોડ ઉપર દોડતો દોડતો છોકરું પહોંચી ના જાય, કેમ કે મેન હાઈવે હ, મોટા સાધનો આવતા જ હોય હ, એટલે ખાસ કરીને ધ્યાન રાખવું. અમે તો આયા છીએ અમારી ટીમ સાથે. આ છે અમારી ટીમ, આ છે અમારી ટીમ.